આપણે પોગી ગયા દુકાને. હું ડાયરેક્ટ આપણે ગેરેજ જ પોગી જઈ. પોગી ગયા છે, ગાડી બંધ નથી કરી. હું ને ખુશી બે બેનના ઘેરે. ચેતન તો અહીંયા હતા, હવે જઈ ઘરે. હાલો ચેતન, જવું છે ને? હાલો તો ઘેરે જઈને જ મળીએ. પોગી ગયા છે ઘેરે. કયું ઘર છે ખુશી?
કઈ ઘર છે મને થોડી ખબર
તો હું આગળ હાલવા મળી.
કાળી બેન.
સીતારામ ફુવા, સીતારામ ફઈ, કળી કળી, સીતારામ ફઈ, સીતારામ ફુવા. હારું, જો આવી જાય અમારે ઢીંગુ બેન. સીતારામ બેન પોગી ગયા છે બેન ના ઘેરે. આ છે મારા ફુવા, આ છે મારા ફઈ, અને આને તમે ઓળખો છો કાબર ને. એ હે ભાઈ કેમ ગયો?
મેં ચાલે કે
તું નથી ગઈ? કેમ તું નથી ગઈ? કેમ?
જઈને આવી એમ કેતો.
તો જો આપણે મહાન યુટ્યુબર એવા ધવલભાઈ, મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું ખબર, આપણે ધવલભાઈ પાસે જવું એમ. તો પગી ગયા છે ધવલભાઈ પાસે. બાણા ખોલશે નહીં આમ જો તમે, બાણા હાંધો પેક કરીને રાખે છે.
ગરજ હોય ત્યારે આવી છે એમ તો કે અમારા ભાઈ ગરજ હોય ત્યારે અહીંયા આવે છે એમ તો જો.
હા, ગરજ હોય ત્યારે આમ આવી હો ભાઈ, આમ કાંઈ આમ તો આવતા નથી.
મકાનનું કામ શરૂ છે, મારા મજૂરની જરૂર હતી તો ભાઈ આવી ગયા છે આજે.
હા, હાલો હાલો, દાડીએ કેટલી દાડી આપ્યો ભાઈ તમે?
સાડી ત્રણસો રૂપિયા.
સાડી ત્રણસો માં કઈ મજૂર ઓલો નથી આવતો, બેલદારી પાંચસો રૂપિયા લે.
હવે તારા ફોન એટલે વર્તી ગયો કે આવી જ ગયેલો છે હું.
હું હાલે ધવલભાઈ?
બળી
બળે કેમ?
બસ તમને ભાળીને હવે ત્યારે મને આમ થોડુંક હવે હું આમ ભાગી જવાનો હતો પણ હવે તો વેલા ફોન કરી દીધો યાર, નકર હું ઈયો જવાનો હતો પણ
હું આયા આવું ને ધવલભાઈ ન મળે એવું બને કોઈ દે, બન્યું કોઈ દે એવું?
ઘણી વાર બની ગયો અહીંયા. હશે અહીંથી તલગદડા આવે મોરે બાપુને મળીને એકવાર વી ગયો તો કેમ ભાઈ એકવાર નતો વી ગયો?
તારે આપણે કઈ એવું હશે ને એટલે ભેગા ન થયો.
બાકી તો નકર તો એ કઈક નક્કી ન હોય કઈ આવવાનો તો એવું છે.
હા એ હા એ શાંતિ છે તમારે દયા.
શું છે, કેમ છે ભાઈ? તમારી નહીં, ઉપર વાળાની ભાઈ.
હા, હજી જો મોવા જવાનું વિચારીએ છીએ, જમવાનું બાકી છે તો જાવી તો હજી વ્લોગ શૂટ કરશું.
જમીન કામ કરશું ત્યાં ખાઈ લેજો.
મેં બ્લોગ ના સ્ટાર્ટિંગમાં કીધું તો અમારે ધવલભાઈ ને મળવા જવાનું છે, ન્યા ઠેઠથી કઈ ના આવ્યો તમે આ વેલ્યુ કાઢો યાર અમારે.
ના ના હશે ભાઈ, જો ભાઈ એવું છે ને તો હું તમને એમ કહી દઉં ભાઈ, આ ભાઈની ચેનલ ને જો નવા તમે આવ્યા હોય ને જો બરોબર, તો ભાઈની ચેનલ ને હું લે સબલ સબકલા સબ સબ હું કહેવાય સબલ અને ઓલો ઘંટો છે ને આમ મારી વિડીયો ભાઈનો જોવા મળશે બરોબર.
તબલકાઈ ટણિંગ નારો કરી નાખજો
એવું છે ને અમારા સતુરભાઈ નું ખાસ યાર અમારા માન અમે ખેર મેરેજમાં અહીંયા આવ્યા હતા પણ ક્યારે ભાઈ બ્લોગ નહોતો બનાવ્યો.
હા, અને આમ જો આપણા ધવલભાઈની ચેનલ ને પણ સબસ્ક્રાઇબ કરજો. ધવલ ધવલ બ્લોગ.
બ્લોગ્સ, દેસાઈ વ્લોગ્સ. હા,
હા બસ, આપણે જો હું લિંક નાખી દઈશ, તમે સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર છે? ભૂલતા નહીં હો, સબસ્ક્રાઈબ કરજો.
કોમેડી વિડીયો જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં નીચે પાછા.
હા જો હાલી ગયેલું છે ભાઈ નું, કેટલા પાંચ પાંચ દસ દસ મિલિયન તો વ્યૂ વીઆઈ ગયેલા, તમે ખાલી જોઈજો ખરા.
ના એટલે ભાઈ બસ આ તો ઠીક હોય, બધાનો પ્યાર એવો બદલે ભગવાનની દયા અને બધાનો સપોર્ટ એમ.
ભગવાનની દયા. હા સારું, હાલો તો ઘડીક અમે બેહી મળીએ પછી. આપણે આવે છે લોટેશ્વર મહાદેવ મંદિરે. આ મંદિરનો બહુ સારો ઇતિહાસ છે. આપણે ધવલભાઈ બ્લોગ શૂટ કરે છે, પછી હું તમને કહું. અવાજ ગુંજે છે શિખરમાં આખા. આપણા બેનના ગામમાં છે કંટાસરમાં, બહુ સરસ મજાનું મંદિર છે. આપણે ધવલભાઈને પૂછ્યું આગળ કે આપણે થોડો ઘણો ઇતિહાસ હોય એ કે આપણને. ધવલભાઈ, તો તમને અહીંના ઇતિહાસની થોડી ઘણી ખબર કાંઈ?
હા હા, એના એવું છે કે ઘણા વર્ષો પહેલાંનું લોકો કહેવામાં આવે છે બહુ બધું કે નહીં, સત્ય ઘટના ઉપર છે કે મોહમ્મદ બેગડા વખતના સમયમાં છે કે જ્યારે અહીંયા કંઈક લૂંટેરાઓ લોકો કંઈક હતા જાવા કરોડ એવું, ત્યારે મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી.
હમ હમ
એવું બધું મેં મતલબ બહારથી માહિતી લઈને મેં એવી માહિતી આપી છે. બહુ પૂરી માહિતી મને નથી ખબર, પણ બહુ જબરદસ્ત મતલબ બહુ ઇતિહાસ જૂનું છે.
હમ હમ
અને અહીં પાછળ તળાવ છે ને ત્યાંનો પણ ઇતિહાસ છે.
હમ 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 અને ઓલો હાથીવાળી કઈક કહાની છે,
આપણે અહીંયા તમને જઈને પછી આપણે ત્યાં પણ બતાવીશું, બરોબર? હા, એ છે હાથીવડ, જો ત્યાં પણ જવાનું છે આપણે હાથીવડ.
આ વડત તે કે
ના ના, એની પાછળની સાઈડમાં છે, હમણાં આપણે અહીંયા જઈએ.
એવું છે? હા તે વાંધો નહીં, હાલો. વીએ મંદિરની પાછળ અને ધવલભાઈ વાત કરતા હતા ની આ હા તમારે સારું લ્યો ધવલભાઈ, પાણી હેઠેથી નીકળે છે, શું વાત છે?
હા,
જો પણ સામે છે ને પાણી જમીનમાંથી નીકળે છે, એ અંદરથી જ નીકળે છે કે ત્યાં પાઇપલાઇન છે?
ના ના, જમીનમાંથી નહીં, આ પાછળ અહીંયા છે ને નદી, અહીંથી આવતું હોય ને પાછળની સાઈડ.
હા ઠીક, હું કઈ પાઇપલાઇન પાઇપલાઇન તૂટી ગયેલી છે?
ના ના, એવું નથી, પણ નદીની પાણી આવતું હોય કે હેઠેથી જતું હોય છે.
હમ અને તમે અહીંનું શું કહેતા હતા?
અહીંનું અહીંનું નદીનું પણ ઇતિહાસ બહુ મસ્તીનું છે.
હા
પણ મને તો બહુ બહુ ખાસ માહિતી નથી અહીંયા, પણ બહુ સારું છે કે અહીંયા ભાઈ જે એ વખતમાં લૂંટેરા આવ્યા હતા એ લોકોનું ત્યારે કંઈક નદીનું હતું એવું બધું છે.
હા હા હા
પણ આપણે બહુ પૂરી માહિતી ખબર નથી એટલે ખોટો આપણે માહિતી દેતા નથી, બરોબર?
હા ખોટી માહિતી દેવી ને કદાચ સાનું મનું રહેવું વધારે સારું.
હા, ખોટી માહિતી મને રહી તો વધારે સારું, ખોટા કોક એમ કે અહીંયા આવવા દે.
હા ખોટા કોક ગાળ્યું દે.
અહીં જો ભાઈ લખેલું છે, બોર્ડ મારેલું છે કે અહીંયા તમે નાવા આવતા હોય તો નહીં આવતા, બરોબર?
હમ
અહીં ખોટો અકસ્માત થવાની સંભાવના રહે.
હા તો હું તમને આ ધવલભાઈ કહેતા હતા ને વડનું, ત્યાં વડવાળી જગ્યાએ આવ્યા છીએ. જો હું તમને બતાવું, જો આ વડ છે. ધવલભાઈ, આપણે શું કહેતા હતા તમે વડનું?
આ જો આ છે ને હાથી વડ, જે બહુ જૂનો અને પ્રાચીન વડ છે.
હા હા
જો અહીં લખેલું છે વિક્રમ સંવત સત્તરસો ને ચોસઠ, બરોબર?
હા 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 હા
તો અહીંયા અહીંયા બતાવો, અહીંયા તમે જો અહીંયા છે ને, જો અંદર અહીંયા છે ને માણસો, મતલબ શ્રદ્ધાળુ લોકો અહીંયા આવે ને ઘણા ખરા, બરોબર?
હા
મતલબ દૂર દૂરથી માણસો ક્યાંયથી આવે. તો આ જો અહીંયા પૈસામાં તમને દેખાય એમાં જો, તો આ બધા હા એ સિક્કા છે ને બધા મતલબ માનતા રાખી કે એવું બધું કંઈક હોય ને, મતલબ પૈસા આમાં નાખે ને એવી રીતનું છે ભાઈ બધું.
હા હા, ઘણા સિક્કા અંદર છે. હા હા
કે અહીંયા આવો તમે દર્શન કરો એટલે અહીંયા રાખો તમે શ્રદ્ધાથી, તો માનતા માનતા કરો ભોળા હાથે, બરોબર?
હમ હા હા,
તો પ્રસન્ન થાય છે ને ભાઈ, તમારી માનતા પૂર્ણ થાય છે એમ એવું છે. અને બહુ હાથી વડ એટલે આમ જૂનો અને બહુ આમ પ્રાચીન વડ કહેવાય છે એવું.
એ તો જોયામાં જ લાગે છે. જુઓ ને આમ જુઓ, કેટલો પ્રાચીન હશે એમ.
કંઈક આમ ઘણા વર્ષો પહેલા શિવલિંગ કંઈક હાથી વડ એવું એવું કંઈક છે. બહુ મને બહુ ખાસ માહિતી નથી ભાઈ, નકર તો આપણે બધું કે જ, પણ આપણે માહિતી જાણીને છતાંય આપણે ડિસ્ક્રિપ્શનમાં નીચે નાખી દેવું બધું, બરોબર?
હા હા, એવું કંઈક કરશું.
હા.
આ બહુ પ્રાચીન વડ છે, અમે તૂટી ગયેલો. જુઓ તમે આ ડાળું જુઓ તમે, અહીંથી તૂટી ગયેલો છે વડ. બહુ પ્રાચીન વડ કહેવામાં આવે છે. પણ હું કહું ધવલભાઈને જેટલી ખબર હોય એટલી જાણકારી લેવી. અને આ સિક્કાને એવું જોયું તમે, હંધા માનતાયું ને એવું રાખે છે, બરોબર છે. તો હવે એક કામ કરવી, હવે આપણે છે ને હળવું હળવું ઘર બાજુ જાવું, કેમ કે બનાવીનો ફોન આવ્યો તો ભવાની જવાનું કહે છે, બરોબર. તો અત્યારે જ મારો જવાનો જરીકે પ્લાન છે નહીં, કેમ કે ટાઈટ વળી જાય. મને તો ભાઈ ટાઈટ હો ભાઈ, એટલે મને બહુ ન મજા આવે. એટલે આમ ધવલભાઈ જો પાછળ વિડીયો શૂટ કરે છે અને હું એન્કર વિડીયો શૂટ કરું છું. તો હવે ઘરે જ આવી અને જો બહુ મોટો બ્લોગ થઈ ગયો છે તો વચ્ચે કટ મારી દઈશ અને બે ભાગ કરી નાખીશ, બરોબર. અને ભવાનીનો બ્લોગ તો આવશે આવશે ને આવશે, બરોબર. ખુશી હારે અને આપણે બેન હારે બનાવી મોસ કરશું, બરોબર છે. તો ચાલો ઘરે જઈએ છીએ. તો આપણે કાળી બેને અને શેતને જો પાણીપુરી બનાવી નાખી છે. પાણીપુરીનો પ્રોગ્રામ છે, ખુશી અહીં બેઠી છે અને પાણી જો ઓરિજિનલ પાણી બનાવી નાખ્યું છે, મસાલો બને છે. તો હવે હાલો,
ખાવા હોય, પાણીપુરી ખાવા હોય તો આવી જાઓ.
હા હા, પાણીપુરી ખાવી તો આવી જાઓ. અને બીજું કે આ વિડીયોના બે ભાગ થઈ ગયા છે, બરોબર છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો. તો ચાલો મળીએ છીએ આગલા વ્લોગમાં. બાય.